તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, સ્વાગત છે મારા એક નવા વિડીયોમાં. અને આજ આપણે આવી છીએ વાડીએ, કારણ કે સા પાડવા આવે છે. કાલ બહુ વાટ જોઈ પણ આવ્યા નહીં, કાલ રોટલી મારી અને હવે પાડવાના છે સા, એટલે આવી છીએ વાડીએ. અને આ કાં એ તારે આવવાનું છે લ્યા? જીતુભાઈ આવે છે.
સાબદા
હે
સાબદા થઈ જાય ત્યાં તો. હા હા, સામાન
વાત સાંભળી એટલે. અને આમ પા જો બેડાની એનો પાયો ખોદવા આવ્યું છે જેસીબી.
ખાવાના કાંઈ લીધું.
તો આપણે વાડીએ આવ્યા એ પહેલાં આપણે પહેલાં આવી ગયું હતું ટ્રેક્ટર અને મીણું તો નાખવા સા. હા, જોવા આવી ગયું છે. સીધી ભાઈ હોટેલ લઈને જાય છે. હોટેલ હું કામ લઈ લીધી? પેલા એટલા નાખી ગયો, એક પેલા એટલા નાખી ગયો, પછી આ એક લેતું જવાનું, પછી બીજી તાર બાબા રાખવું. તો આવું કર્યું. હવે પણ એ બધું હળવે હળવે થાય, એ બધું હમણાં થાય હળવે હળવે. તો આપણે છે તે હવે સા નખાઈ જશે. આ શેઠે બગે એટલું છે. બસ હવે આટલું રહ્યું ને એ થોડુંક જાહેર વાવા રાખવું. હમ લાય હાલ. અમાર સીધુભાઈ બોટલ પાણીની ભરીને લાવ્યા છે. કા શું કરતો હતો તું અત્યાર સુધી?
ફોન જોતો હતો.
કેવા વિડીયો ટૂંકા જોતો હતો ને?
લાંબા જોવું છે.
જોવું નથી હાસુ ભાઈ, એ તું ટૂંકા જોતો, બપોર નહીં સડવા દે બે જીબી ખૂટવામાં.
લાંબા લાંબા જોતો તો જો આટલું જોઈ નાખ્યું.
હમ હવે ઓલા લીમડે બેસ, તો આ રહ્યો લીમડે બેસ તું, અને ટૂંકા ન જોતો પાછો. હે તો અમે મીણા સેવી ખાગા ખોડવા જૂના હતા એને હતાણ કરી નાખ્યા ને બીજા થોડાક નવા એટલે ઘાટા થઈ જાય જો આમ. અને એકાદો આ ખોડી દેવી ને એકાદો આમ ખોડી દેવી ને જે આ બાકી છે ખોડવાનું. અને ઓલી પર જુઓ બીજા લાકડા ગોતવા ગઈ છે.
બોટલ.
શું લેવાનું? બોટલ પકડાઈ ગઈ ને?
હા, કોશ લઈ લઉં. હે,
ના ના, બોટલ જ રેડી છે. તો અત્યાર સુધી કરતા ખાડા અને આ જો ખાગા ખોડી વાળ્યા છે. અને હવે આ હાંઠીઓ પડી ગયેલી હતી, એમાંથી એક પાસો લઈ લીધો. કાં સીધુડા? તો સીધુભાઈ કોચને શું શું ઉપાડ્યું
આ કોશ ના બોટલ.
એવું છે?
હમ
અત્યાર સુધી શું કરતો હતો આમ તો?
કાંઈ નહીં, ફોન જોતો હતો.
જો આને ફોન જ જોવાનો હોય. કેટલુંક નેટ રવા દીધું,
થોડુંક જ છે,
થોડુંક નો દીકરો થતો.
થોડુંક જ જોઈશે.
તો હાલો પેલા છે તે અમે જે લીમડા રહ્યા ના વયા જાય.
ત્રણ
હાલો તો વાડીએ બધું કામ પતી ગયું એટલે વી આવ્યા છે ઘરે, કારણ કે ખાગા ખોડી ખોડીને થાકી ગયા એટલે વી આવ્યા છે ઘરે. અને આમ પા જો રસિકભાઈના એના રમેશભાઈનો એનો પાયાનું કામ અહીંયા ચાલુ છે ને હવે તો લગભગ બધા પાયા થઈ જ ગયા છે ચાર મકાનના ફરતા વંડાના.
કૂતરી.
જયશ્રી શું કરે? સૂતી છે હજી? કેમ સૂતી છે? કેટલા વાગ્યા રજા પડી ગઈ હતી?
અગિયાર વાગે, અગિયાર વાગે.
હે, અગિયાર વાગ્યા રજા પડી ગઈ હતી તેની સૂતી છે.
હા હા.
કે હાલો હવે બપોરાનું કરવાનું છે એ કરી વાળવી અને આગળ પાછા મળશું. તો આપણે બપોરા બપોરા કરીને પછી મીણા સેવી ઘઉંમાં હીરા. અને અત્યારે વાગી ગયા છે પોણા ચાર જેવું થઈ ગયું છે અને એ હીરા ચાલુ છે. એમ પાછો લાંબો પગ કરીને કેવી કહે
આમાં લાંબો પગ થાય એવું નથી એટલે
એટલે જ તે ને.
તે તે થાકો એટલે કરવું જ પડે. અને પંગોઠી વાળી વાળીને થકાઈ જાય. ના થકાય?
હમ ટાઈમ પા જયશ્રી શું કરે છે? હે જયશ્રી અમારે રમે છે સબે. હે પાકું ફાવતું લાગે. હે ટીકડી જો પીધી હતી
તૂટી ગઈ.
નથી હવે કઈ
ના
તો કાલ પાછી લઈ આવવાની બીજી.
હવે ક્યાં તાવ આવે છે?
નથી ઉતરી ગયો તો હુતી હતી હમણાં.
હા હોય ને
એટલું બધું તાવ આવતો હોય તો જ હુવે, નકર ન હુવે ને એટલું બધું.
કામ ન કરો પડે, કોઈ કામ સીંધે નહીં તો એટલે માં એ દરે દરે સુઈ જાય છે.
<laughs> એને શક્તિ છે હો. હા કામ કરવા ન થાય ને એટલે હુઈ જાય.
નવરા નહીં હોય ભલે સુઈ.
તો હાલો આપણે છે તે પાછા મળશું ઘઉંમાં હીરા. તું એક હીરો પૂરો કરતા હું પટ્ટા મરાઈ આવું. તો હાલો આપણે જવાનું છે પટ્ટા મારવા. પાંચ હીરાના પટ્ટા લાગવાડવાના છે. તો એવડાવીને પાણા આવ્યા છે ને આપણે છે પટ્ટા મરાવા જ આવી છે. હું કિસુડી ક્યાં છું?
વીડિયો હતા એની ઉતારવા
હે કિસુડી વાડી આવવાનું છે?
આવવાનું છે આદલે
હે પણ અમારે વાડીએ નહીં જવાનું,
આવવાનું છે,
પણ અમે નહીં જવાના,
આવવાનું છે.
આવવાનું છે ને.
હા પેલા આદલે પેલા
મામા ખાય છે ઈ.
હા શું? તો આપણે હીરા લઈને વી આવ્યા છીએ અને એમ પર જુઓ છોકરા બધા રમે છે. અય સીધા
આંગળી ગઈ.
કિસુડીને આવવાનું વાડીએ કાને.
એલા બૂટ બૂટ છે, આ તો બૂટ, આ તો બૂટ બૂટ છે.
હા શું તારી ભલી સાય.
ઓય આ તો એવડા કીધા.
હાલો એટલે ખાવાનું તમારો છોકરો
હા, માં દૂધ દૂધ નહીં આવ્યો.
તો થાવ ઊભા. તું જ ખાવાનું છે તને એ ફોન બંધ કરી દે. હવે હવે આપણે એક વિડીયો પૂરો થઈ ગયો છો.
એક પાય છું.
એટલો બધો લાંબો ન હોય, બે બે વિડીયો જોવે તો એમ કે એ પૂરો નહીં થયો. બોલો
ફોન જોવાનો હોય તો કાંઈ ન દો, ફોન જોવાનો હોય ને તો એ જો જો, એકડા કરવાનું કીધું હોય તો એક કરી એક કરી એમ કીધું હોય તો કરે.
કરે કરે છે ને ફોન? એને આખો દી ફોન જ કરવાના હોય નકરા.
ક્યાંય નહીં જોવા દેવો.
હાલો ખાવા બે જો.
વાહ,
જો ભાઈ જા ભાઈ જા હો કીધું એની.
પછી આમ કેટલો વળી ગયો છે ઘોડે.
તો હાલો હવે કરી લઈશું વાળવું.
બોથો જો, બોથો કપા જવાનું ખબર પડે છે.
તો આપણે હવે કરી લેવી વાળવું અને સીધુભાઈ ભલે કરતા ફોન. તો આપણે આ વિડીયો અહીંયા પૂરો કરીશું અને વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો અને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવે પાછા મળીશું આપણે એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બાય બાય.